નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું ઝંખના પ્રકરણ બે. આજે રવિવાર હતો એટલે મીનાબેન ચારે ઢીંગલીઓને લઈ વાડીએ જવાના હતા અને સાથે આત્મારામ અને રૂખીબા પણ જતા. હર રવિવારે આખું ફેમિલી વાડીએ જતા ને ત્યાં જ જમતા. પરેશભાઈ વાડીએ એક સરસ ફાર્મહાઉસ બનાવ્યું હતું ને બધી સગવડ રાખી હતી. પરેશભાઈનું ફેમિલી ત્યાં હોય એ દિવસે ત્યાં કામ કરતા બધા એ બહુ ખુશ થઈ જતા અને એમના બાળકો તો ખાસ. મીનાબેન દર રવિવારે કંઈક ને કંઈક નવી વાનગી કે બિસ્કિટ, ચોકલેટ કે જૂના કપડાં, રમકડાં વગેરે સાથે લઈ જતા ને બધા બાળકોને વારા પ્રમાણે વહેંચતા. એટલે ખાસ ત્યાંના બાળકો રવિવારની રાહ ખાસ જોતા. આત્મારામને રૂખીબા ખેતરોની મુલાકાતે નીકળી પડતા ને આમ બે ત્રણ કલાકમાં બધું વાવેતર જોતા લેતા અને પરેશભાઈને નાની મોટી સલાહ આપતા ને ત્યાં સુધીમાં મીનાબેન રસોઈ બનાવી તૈયાર કરી દેતા. વાડીએ આવે એટલે દર રવિવારે ખાસ દેશી ખાણું બનતું. આજે બાજરીના રોટલા, રીંગણાનું ભરથું, ભરેલા મરચાં, રવાનો શીરો, માખણ, રગડા જેવી છાશ ને ઘી ગોળ. એ હાલો છોકરાઓ, બધા હાથ ધોઈ લ્યો, જમવાનું તૈયાર છે. બા, તમારું ને બાપુનું ત્યાં ખાટલામાં જ આપી દઉં ને? એ હા, અહીં જ આલી આવો. હાશ, હું તો થાકી ગઈ ખેતરનો આંટો મારી. મિતાબાના ખાટલા આગળ પેલી ટીપોય મૂકી આ જમવાની થાળીઓ મૂકી. આવ, એ કહું છું સાંભળો છો? હાલો, તમારું જમવાનું પણ પીરસી દીધું છે. હાથ ધોઈ આવી જાઓ, આ રોટલા ઠંડા થઈ જશે, પછી જમવાની મજા નહીં આવે. એ હા, આવ્યો, કાઢો. ને ઓ ઢીંગલીઓ, હાલો પછી રમજો, જમવા બેસી જાઓ. આજ તો તમારા માટે સરસ શીરો બનાવ્યો છે. બહાર ઓસરીમાં જ પરેશભાઈ અને દીકરીઓ માટે પાટલા મૂકી જમવાનું પીરસ્યું. પરેશભાઈ જમતા જાય ને વખાણ વખાણતા જાય ને મીનાબેન શરમાય. એ જોઈ રૂખીબા બોલ્યા, બસ હવે બહુ વાયડીનો થામા, તારે એકલાને કાંઈ નવાઈની બાયડી નથી હો. આવું જમવાનું તો અમે આખી જિંદગી બનાવીને તને ખવડાવ્યું છે ભાઈ. ને એમ કહી મજાક કરતા.
રૂખીબાની વાત સાંભળીને દીકરીઓ પણ હસી પડતી. આમ રવિવારનો દિવસ પરેશભાઈ અને દીકરીઓ માટે તહેવાર જેવો બની રહેતો અને મીનાબેન પણ બહુ ખુશ થતા, કેમ કે રવિવાર સિવાય એકેય દિવસ પરેશભાઈ જપીને બેસતા નહીં ને સમય તો એમની પાસે હોય જ નહીં. એટલે બા બાપુજી, બાળકો, પત્ની બધા રવિવારે બહુ ખુશ થતા ને ઘરની કામકાજની ને સમાજની જે પણ કાંઈ વાતચીત કે કામકાજ હોય તો રવિવારે જ થતી. બધાને જમાડીને મીનાબેન રસોડામાં જ જમવા બેઠા. એ લાગ જોઈ મોટી દીકરી મિતા મીનાબેન પાસે આવી અને બેઠી. મમ્મી, કાલે મારું બારમા ધોરણનું રિઝલ્ટ આવવાનું છે ને મને ખબર છે કે હું આપણા ગામમાં ફર્સ્ટ જ આવવાની છું. હા દીકરી, દર વખતની જેમ તું ને સુનીતા તો હંમેશા પહેલા નંબરે જ આવવાના છો. હા મા, એ તો છે જ, પણ હું એમ કહું છું કે આપણા ગામમાં તો બાર ધોરણ સુધી જ છે ને આની આગળ ભણવા માટે ગામથી દૂર શહેરમાં જવું પડે છે. મેં વિચાર્યું છે કે મારે એન્જિનિયરનું ભણવું છે એટલે એ કોલેજો તો માત્ર શહેરમાં જ છે, તો શું પપ્પા ને દાદા દાદી મને ભણવા માટે શહેરમાં જવા દેશે? મીનાબેન નિસાસો નાખતા બોલ્યા, હા દીકરી, તારી એ વાત સાચી. મને નથી લાગતું કે તારા પપ્પા આ વાત માને ને કદાચ તારા પપ્પાને તો ગમે તેમ કરી સમજાવી લઈશું, પણ તારા દાદા દાદીને મનાવવા બહુ કાઠા. તો શું મમ્મી, મારા ભણવાનું શું થશે? મારે કોલેજ કરવી જ છે ને હું એકલી નથી, મારી ચાર બહેનપણીઓ પણ શહેરની કોલેજમાં જ એડમિશન લેવાની છે ને બીજા ઘણા છોકરાઓ પણ છે આપણા ગામના, હું એકલી નથી. તારી વાત હું સમજું છું હું, તું ચિંતા ના કર, હું તારા પપ્પાને વાત કરું છું હમણાં કામમાંથી પરવારીને. એ સારું માં, એમ કહી મિતા ઘરના કામમાં લાગી ગઈ. બહાર ઓસરીમાં પરેશભાઈ નાની ઢીંગલી સાથે હિંચકે બેસી પાન ચાવતા હતા ને આત્મારામ ખાટલે બેસી હુક્કો ગટગટાવતા, રૂખીમા અલક મલકની વાતો કરતા હતા. રસોડું સાફ કરી નવરા થઈ મીનાબેન બધાની સાથે બહાર આવીને બેઠા ને ખેતરમાં ભાજિયાની વહુ રાધા ઘરમાં વાસણ સાફ કરવા આવી. મિતા દીકરી પાસે ખાટલામાં બેઠી ક્યારની ઊંચી નીચી થઈ રહી હતી ને કોઈની નજર ના પડે એમ મીનાબેનને ઈશારા કરી પપ્પાને વાત કરવાનું કહેતી હતી.
પરેશભાઈ તો સમજદાર હતા પણ રૂખીબાને બાપુજીનો સ્વભાવ બહુ આકરો હતો એ વાત મીનાબેન પણ સારી રીતે જાણતા હતા એટલે થોડી બીક પણ હતી કે કદાચ બા બાપુજી ના પણ ના પણ પાડશે એટલે અચકાતા અચકાતા બોલ્યા, કહું છું સાંભળો છો બીનાના પપ્પા? હા બોલોને શું વાત છે? એ તો હું એમ કહેતી હતી કે કાલે મિતાનું બારમાનું પરિણામ આવશે ને તમે તો જાણો જ છો કે આપણી દીકરી ફર્સ્ટ જ આવશે. ઓહ એમ તો કાલે જ રિઝલ્ટ છે? હું તો આ કામની દોડાદોડીમાં ભૂલી જ ગયો. ને હા, મિતા તો આપણી છે જ એટલી હોશિયાર કે અવ્વલ નંબરે પાસ થશે જ ને લાગ જોઈ મિતા વચ્ચે જ બોલી ઉઠી, હા પપ્પા, એ તો થઈ જ જઈશ પણ પછી શું? આપણા ગામમાં તો બાર ધોરણ સુધી જ છે ને મારે આગળ અભ્યાસ કરવો છે, એન્જિનિયર બનવું છે. એના માટે કોલેજ જવું પડે ને? અને કોલેજ માટે શહેરમાં જવું પડે. પણ બેટા, શહેર તો આપણા ગામથી બહુ દૂર છે એટલે દૂર અપડાઉન થોડું થાય? આવવા જવામાં જ આખો દિવસ નીકળી જાય. પપ્પા, એના માટે હોસ્ટેલમાં રહેવું પડે, એ કોલેજની નજીક જ હોય. ને હા, આપણા ગામના કેટલાય છોકરાઓ ને મારી સારી બહેનપણીઓ પણ કોલેજમાં એડમિશન લઈ હોસ્ટેલમાં જ રહેવાની છે. તો મને પણ જવું છે. પપ્પા પ્લીઝ ના ના પાડતા, મારે આગળ ભણી પગભર થવું છે. મિતાની વાત સાંભળીને રૂખીબા તાડુક્યા. લે મોટી ભણવાવાળી ના જોઈ હોય તો, બાર ચોપડી તો ભણી હવે કેટલું ભણવાનું હોય? ગામમાં નિશાળ હતી ત્યાં સુધી તો ઠીક હતું પણ હવે બહુ ભણવાની કોઈ જરૂર નથ ને એય પાછું શહેરમાં? ના ભઈ ના હો, બહુ થઈ ગયું. રૂખીમાની વાત સાંભળી મિતા રડવા લાગી ને દીકરીને રડતી જોઈ મીનાબેન રૂખીમાના ખાટલે આવી બેઠા ને બે હાથ જોડી કરગરવા લાગ્યા, માડી, આજ સુધી તમારી પાસે કશું નથી માંગ્યું પણ આજ માંગુ છું. મારી દીકરી માટે મારું આટલું કેણ રાખોને માડી. આપણી મિતાને આગળ ભણવાની રજા આપો ને એમ કહી મીનાબેન એ રૂખીમાના હાથ પકડી રડી પડ્યા.
ને આત્મારામ બોલ્યા, એ હા વહુબા, પિયરિયાની ઈચ્છા હોય તો ભલેને શહેરમાં ભણવા જતી સોડી. પણ આત્મારામની વાત સાંભળીને પરેશભાઈ ને મીનાબેનનામાં પણ હિંમત આવી ને પરેશભાઈ બોલ્યા, હા માડી, ભલેને મિતા કોલેજ કરવા શહેરમાં જાય, શું વાંધો છે? ભણવામાં હોશિયાર છે એટલે એ કાલ ઉઠી પગભર થાય તો સારું ને? રૂખીબાનો બોલ કદી કોઈ ઉથાપતું નહીં, પણ આજે આત્મારામના સાથથી પરેશભાઈ ને મીનાબેનના બાપુજી સામે આટલું બોલી શક્યા ને છેવટે મિતાને આગળ ભણવા માટે કોલેજ કરવા શહેરમાં જવાની મંજૂરી મળી ગઈ. મિતા ખુશ થઈ પરેશભાઈને ગળે વળગી પડી ને એમનો આભાર માન્યો. મીનાબેન પણ દીકરીને ખુશ જોઈ ખુશ થઈ ગયા ને રૂખીબા એકલા એકલા બબડતા રહ્યા. એકવાર આત્મારામે હા કહી દીધી એટલે રૂખીબા એમની વાતને વખોડી ના શક્યા. રૂખીબાને મન દીકરીઓની કોઈ કિંમત નહોતી. એ તો દીકરીઓને સાપના ભારા જ માનતા હતા. હર દીકરીના જન્મના સમાચાર સાંભળી વહુએ ફરી પાછો પથરો જણ્યો એ જ વાક્યો બોલતા ને મીનાબેન પણ દુઃખી થતા, પરેશભાઈ પણ દુઃખી થતા, પણ જેવી પ્રભુની ઈચ્છા એમ કહી મન મનાવી લેતા ને સાથે બા બાપુજીને કહેતા, બા એમના નસીબનું એ લઈને આવી છે, જુઓ ને આ ઘરમાં ક્યાં કંઈ કમી છે, ભગવાને ઘણું દીધું છે, એમના નસીબનું એ લઈ જશે એમ કહી વાત વાળી લેતા. બાકી મનમાં તો એ બહુ દુઃખી થતા ને ઘરે ક્યારે દીકરો અવતરશે એની રાહ જોતા ને વિચારતા, જો ભગવાન ઘરે વારસદાર આપશે તો આખા ગામને જમાડીશ ને ગરીબોને દાન પૂર્ણ કરીશ એમ મન મનાવી ભગવાનને પ્રાર્થના કરતા. મિતાના જીવનમાં આગળ કેવો મોડ આવશે એ જાણવા માટે સાંભળો આગળનું પ્રકરણ ત્રણ. મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.